સુરતમાં હવે મુંબઈની જેમ માથાભારે ઈસમો લૂંટ શરૂ કરી હોય તેમ લાગી રહ્યું છે. જમીન દલાલની ઓફિસમાં ઘૂસી માથાભારે ઈસમે રિવોલ્વર બતાવી રોકડ અને ચેનની લૂંટ ચલાવી હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે. તો લૂંટની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. સુરતમાં હવે અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે ગોડાદરામાં લૂંટની ઘટના બની હતી. વાત એમ છે કે ગોડાદરા ખાતે આવેલ સાંસ્કૃતિક માર્કેટના ત્રીજા માળે જમીન દલાલ ગુડ્ડુ યાદવની ઓફિસ આવેલી છે. આ ઓફિસમાં તેનો ભાઈ અજીત યાદવ અને જગન્નાથ કામ કરે છે. પંદર તારીખે સવારે અજીત યાદવે તેના ભાઈને ગુડ્ડુ યાદવને પચાસ હજાર રૂપિયા આપ્યા હતા અને દિનેશ ગુપ્તાને આપવા માટે મોકલ્યો હતો. આ રકમ લઈ અજીત ઓફિસે ગયો હતો. ઓફિસમાં અજીત અને જગન્નાથ બેઠા હતા. તે દરમિયાન બપોરે બે જણા ઓફિસમાં આવ્યા હતા અને દરવાજો બંધ કરી રિવોલ્વર કાઢી હતી. માથાભારે રાહુલની સાથે આવેલા અજાણ્યા જગન્નાથને પકડી લીધો હતો. જ્યારે રાહુલ યાદવે અજીતનો મોબાઈલ લઈ ગાળો આપી ગુડ્ડુને કોલ કરી ધમકી આપી હતી કે તું અભી આઠ લાખ રૂપિયા લેકે આજા, મેં તેરી ઓફિસ પર ખડા હું. આથી ગુડ્ડુએ કહ્યું હતું કે મેં ઓફિસ પર આ રહા હું, તું વહાં રૂક. પછી થોડી વારમાં રાહુલ અને તેના સાગરીતે રિવોલ્વરની અણીએ ડરાવી દલાલના ભાઈના ગળામાંથી ત્રીસ હજારની કિંમતની સોનાની ચેઇન અને ખિસ્સામાંથી રોકડ પચાસ હજાર મળી એંસી હજારની લૂંટ કરી નાસી છૂટ્યા હતા. વધુમાં જમીન દલાલ સાથે રાહુલ યાદવને મિલકત બાબતે રૂપિયાની લેતી દેતી હોવાનું પોલીસના ધ્યાને આવ્યું છે. લૂંટની ઘટનામાં સાંસ્કૃતિક માર્કેટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ ફૂટેજ આધારે ગોડાદરા પોલીસે બંને લૂંટારુઓને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. તો માથાભારે રાહુલ રામ સુરત યાદવ અને તેના સાગરીતો સામે પોલીસે ખંડણી, લૂંટ સહિતની ગંભીર ગુનાઓ નોંધ્યો છે. વધુમાં માથાભારે રાહુલ યાદવ સામે મુંબઈ સહિત અન્ય ગુનાઓમાં પણ વોન્ટેડ છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.